ધત્ તેરી કી! હું પણ ક્યારનો નોકરીની શોધમાં છું અને હજુ સુધી નોકરી નથી મળી. શું કરું હું? હમ? હા, બોલ.
હા, તમને કોઈ કામ મળ્યું કે?
15 દિવસથી પ્રયત્ન કરું છું પણ હજી નથી મળી.
આપણા છોકરાની તબિયત ઠીક નથી, એને હોસ્પિટલ લઈને જવું છે. પૈસા નથી ને એટલે 2 દિવસથી હોસ્પિટલ લઈને નથી ગઈ. ગમે તેમ રીતે થોડા પૈસા ભેગા કરો ને.
સારું, હું કંઈને કંઈક કરું છું.
ઠીક છે જી, ફોન મૂકું છું.
હમ, સારું. હમ, શિટ! આખરે ક્યાં સુધી હું આ રીતે નોકરી વગર રહીશ? દીકરીની તબિયત ખરાબ છે અને અહીંયા હું કોઈને જાણતો પણ નથી. કોની જોડેથી ઉધાર લઉં, કશી જ ખબર નથી પડતી. હે ભગવાન! હું શું કરું? કંઈ નહીં, જોઈએ આ પેપરમાં કંઈક કામ મળી જાય તો સારું. જરૂર છે. બંગલામાં રહીને કામ કરે તેવા વ્યક્તિની જરૂર છે. સંપર્ક કરો.
હમ. હેલો.
મેડમ, તમારી જાહેરાત મેં આજે પેપરમાં વાંચી છે. બંગલાનું એડ્રેસ આપો તો હું તમને રૂબરૂ મળી લઉં.
ઠીક છે, એડ્રેસ મોકલું છું. સાંજે 4 વાગ્યા સુધી આવજો.
હમ, સારું મેડમ.
હા, કોણ?
મેડમ, થોડી વાર પહેલાં મેં તમને ફોન કર્યો હતો, ઘરમાં કામ છે એના માટે રૂબરૂ મુલાકાત લેવા માટે.
અચ્છા, એ તમે હતા?
જી હા, મેડમ.
આવો, અંદર આવો. હા, આ જ છે અમારો બંગલો. અહીંયા જ રહીને કામ કરવાનું ફાવશે ને?
હા, ઓકે છે મેડમ.
જો કે તને કયું કામ આવડે છે?
અહીંયા કંઈ પણ કામ હોય મને બતાવો મેડમ, હું બધું જ કામ કરી લઈશ.
અહીંયા બગીચાનું કામ રહેશે, ઘરની સાફ સફાઈ હશે, શાકભાજી તારે જ લઈને આવવી પડશે અને ડ્રાઇવિંગ પણ કરવાનું છે.
હમ. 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 હમ.
તને ડ્રાઇવિંગ આવડે છે?
હા, આવડે છે મેડમ.
હું જ્યારે પણ બહાર જાઉં તું ડ્રાઈવ કરજે.
સારું મેડમ.
બંગલાની બહાર એક નાનો રૂમ છે, તું ત્યાં રહેજે.
હા, સારું મેડમ.
રોજ તને જમવાનું અહીં જ મળશે, ઓકે?
હા, ઓકે છે મેડમ.
જો કે પગાર કેટલો જોઈએ તને?
જો તમે જ કંઈક વિચારીને મને પગાર આપો તો એ સારું રહેશે મેડમ. હું શું કહું મેડમ?
ઓકે, મહિને 15,000 આપીશ.
હમ.
તને ઓકે છે?
હા, ઓકે છે મેડમ.
કાલે તારો સામાન લઈ આવજે અને બંગલાની બહાર એક રૂમ છે કહ્યું હતું ને, એમાં રહેજે.
હા. જી.
જે પણ કામ કીધું છે કરવું પડશે.
જી, સારું મેડમ.
ઠીક છે, હવે તું જા.
જી, સારું મેડમ.
હમ હમ
મેડમ,
હમ શું છે?
એક નાની મદદ જોઈએ મેડમ.
શું છે? કેવી હેલ્પ?
મારી દીકરીની તબિયત સારી નથી, હોસ્પિટલ લઈને જવાની છે. મને 1000 રૂપિયા આપી શકો? મારા પગારમાંથી કાપી લેજો.
હજી તો નોકરી લાગી છે અને એડવાન્સ જોઈએ? દર મહિને પગાર જ મળશે. મરજી હોય તો કામ કર, નહીતર ચાલતો થા. પૂછતા જ પૈસા આપી દઈશું તને હાથમાં. ગમે ત્યારે પૈસા માગીને મને ટોર્ચર ન કરતો.
સારું મેડમ, કંઈ વાંધો નહીં. કાલે સવારે જ હું કામ ઉપર આવી જઈશ.
હજી હમણાં તો નોકરી માટે લાગ્યો છે અને આટલી જલ્દી એડવાન્સ પણ જોઈએ છે. ચરસી સાલો. આવા લોકો નશા કરવા માટે છોકરાનું બહાનું બતાવીને જુઠ્ઠું બોલે છે.
હમ. આ આ શીટ, સવાર સવારમાં જ મારું દિમાગ ખરાબ કર્યું. હવે જમવાનું કેવી રીતે બનાવવું? કોઈ ગેસ સર્વિસ કરવાવાળાને ફોન કરીને બોલાવું.
હેલો,
હેલો, નમસ્તે જી.
નમસ્કાર.
મારું નામ સોનલ છે.
બોલો મેડમ.
સવારથી મારા ઘરમાં ગેસ ચાલુ નથી થતો. લાગે છે કે ખરાબ થઈ ગયો છે.
એવું છે?
સર્વિસ માટે ગૂગલ કર્યું તો તમારો નંબર આવ્યો, એટલે કોલ કર્યો.
સારું મેડમ, કોઈ ચિંતા ના કરો. તમારું એડ્રેસ મને વોટ્સએપ ઉપર મોકલી આપો, ઘરે આવીને ચેક કરી લઈશ.
હા. હા, ઓકે.
આ જ મારો વોટ્સએપ નંબર છે.
ઓકે, હું એડ્રેસ મોકલું છું.
સારું madam. Madam, madam, madam,
હા, કોણ છો તમે?
મેડમ, સ્ટવ રિપેર કરવા માટે તમે મને ફોન કર્યો હતો ને?
હા, તમારી જ રાહ જોતી હતી. અંદર આવો.
હમ. મેડમ, સ્ટવ કેટલા દિવસથી બગડેલો છે?
હા. આજે સવારથી જ કામ નથી કરતો.
ઓહો, એવી વાત છે.
હમ.
હા.
શું મેડમ, ઘરે કોઈ નથી?
હમ.
આખું ઘર આટલું શાંત છે.
હા, કોઈ નથી.
હા.
મારા પતિ ઓફિસ ગયા છે. અંકલ આંટી ગામડે ગયા છે.
ઓહો, અચ્છા.
મારો દીકરો સ્કૂલે ગયો છે. હું એકલી જ છું.
ઓહો, અચ્છા, ઠીક છે.
હા.
તમારે કંઈ કામ હોય તો જોઈ લો, હું તમને રેડી કરીને બતાવી દઈશ.
હા, કોઈ વાંધો નહીં, તમે ઠીક કરો, હું અહીં જ છું.
હમ હમ સારું. તમે નોકરી કરો છો કે પછી હાઉસવાઈફ છો?
ના ના, હું કામ નથી કરતી, હું ઘર પર જ રહું છું.
અચ્છા, તો એમ છે.
હા.
સારું સારું, રેડી થઈ ગયો મેડમ.
હા, ઓકે. તો કેટલા થયા?
મને 10,000 જોઈએ.
શું કીધું? 10,000 રૂપિયા? ખાલી રિપેર કરવાના કોઈ 10,000 આપશે કે?
હા હા, નહીં આપે? જઈને 10,000 લાય. નહીં આપે ને તો અત્યારે તારા ઘરમાં કોઈ નથી.
એટલે?
જો 10,000 આપી દઈશ તો હું તને એમ જ જવા દઈશ, અને જો નહીં આપે તો હું તારી જોડે જબરદસ્તી કરીશ.
ના ના, મને કંઈ ના કરતો, હું 10,000 આપી દઈશ તને.
હે, જા, જઈને 10,000 રૂપિયા લઈને આવ.
હા હા, ઠીક છે. આલો 10,000.
હમ, હા, સારું થયું. હા, જલ્દી પૈસા આપવા માટે thank you madam.
શું કીધું?
આજ પછી કોઈ અજાણ્યા માણસને મેં પૂછ્યું તું ને તને, ઘરમાં કોણ કોણ છે, કુલ કેટલા જણા છે, બધી ડિટેલ બોલીને ફસાય નહીં. ઠીક છે, આવજે ડિયર.
હા.
હા, કોણ છે આ? આમ દરવાજો ખટખટાવે છે. અરે તું?
હા, હું જ.
તું અહીં અચાનક કેવી રીતે?
આટલા દિવસ મારી જોડે પ્રેમ કરીને હવે બીજા જોડે લગ્ન કરે છે?
આહ, બૂમો કેમ પાડે છે? અંદર આવ. શું તકલીફ પડી તને?
2 વર્ષ મારી જોડે પ્રેમ કરીને વિશ્વાસઘાત કરીને બીજા જોડે લગ્ન કરે છે?
આહ, એવી કોઈ વાત નથી.
તો પછી બીજા જોડે લગ્ન કરવા ઓકે કેમ બોલી?
હમ, હવે બૂમો કેમ પાડે છે તું? એમાં ટેન્શન લેવાની શું વાત છે? પહેલા કૂલ થઈ જા, કૂલ.
વાતને બદલની, મારા સવાલના જવાબ આપ.
અબે ઓય, હું આજે પણ તને દિલથી ચાહું છું.
એક ઝાપટ મારીશ. બીજા જોડે લગ્ન કરવાની છે, મને ખબર પડી ગઈ છે.
અચ્છા, આ વાત છે, તો હું બીજું શું કરી શકું? મમ્મી પપ્પા મને લગ્ન કરવા માટે મજબૂર કરે છે.
એમ હતું તો આપણી લવ મેટર તારા ઘરવાળાને બતાવી દેવી હતી ને.
બાપ રે બાપ, કહી દેતી તો મને મારી નાખતા. એટલે મેં કંઈ આઈડિયા કરેલો છે.
કેવો આઈડિયા?
જે માણસ મારી સાથે લગ્ન કરવાનો છે ને, લગ્ન કરીને એક મહિનામાં ફોરેન જતો રહેશે.
હા, હા.
એના પછી આપણે બંને ખુશીથી રહેશું. કેવો લાગ્યો મારો પ્લાન? હમ
ડાર્લિંગ, શું તું સાચું કહે છે?
ભરોસો કર.
તો પછી મને પણ ઓકે છે.
<laughs> પણ એક કન્ડિશન છે.
એ શું છે?
મારા લગ્ન પછી એક મહિના સુધી મને ફોન ન કરતો, મેસેજ ન કરતો અને મળતો પણ નહીં. મારા પતિના ફોરેન ગયા પછી હું જાતે તને કોલ કરીશ. જ્યારે ટાઈમ મળે આવી જજે. આપણે બંને ખુશહાલ જિંદગી જીવીશું, ઓકે?
સારી વાત છે.
<laughs> ઠીક છે, આવી ગયો છે તો બેસ, એક કપ કોફી પીને જા.
હવે કંઈ જોતું નથી. લગ્ન પછી તારો પતિ ફોરેન જતો રહેશે કે નહીં?
હમ.
ત્યારે બોલાવીશ તો ફૂલ મિલ ખાઈને જઈશ.
હા, આગળ તારી મરજી.
ઓકે છે ને?
હા, બોલ ને યાર.
હે, કાર્તિક આવ્યો હતો યાર.
મેં જેવું કીધું એવું જ કહ્યું નહીં?
હા, કહ્યું હતું મેં.
સુપર. અને એના પછી હું જેમ કહું એમ જ કરજે.
હમ.
ડર નહીં, ઠીક છે ને?
ઠીક છે.
આમ પણ એક અઠવાડિયામાં તો તું ફોરેન ચાલી જઈશ.
હમ.
ત્યાં જતાં જ ફોન નંબર બદલી નાખજે.
હમ.
આમ પણ 2 વર્ષ પછી જ આવવાની છું ને?
હા.
એના પછી તારા પતિના ઘરમાં જ રહીશ ને?
હમ.
એ થોડા દિવસ રાહ જોશે, પછી બીજી છોકરી સાથે લગ્ન કરી લેશે, સમજીને?
હમ. એ જેવું તે કહ્યું તેવું થઈ જશે ને?
અરે ડર નહીં યાર, બધું સારું થઈ જશે, તું ચિંતા ના કર.
હમ.
તે 2 વર્ષ એને પ્રેમ કર્યો ને, તો એના કેરેક્ટર વિશે તને કંઈ જાણ નથી કે એણે તને દગો આપી દીધો ને?
એને સારો માણસ સમજીને જ હું એને મળી હતી. પછીથી ખબર પડી કે એ કોઈ બીજી છોકરી સાથે રિલેશનશિપમાં છે. તરત જ મેં મમ્મી પપ્પાએ જે છોકરો બતાવ્યો એને હા કહી દીધી.
હા, હવે તે સાચો નિર્ણય લીધો છે.
હમ.
એનીવે, તને મારી એડવાન્સમાં wedding wishes.
Thank you.
Okay યાર, બાય.
બાય.